નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આજે આપણે જાણીશું એક એવી યોજના વિશે જે ઘણા લોકોને સહાયથી વંચિત રહી જાય છે. વંચિત રહેવા પાછળનું કારણ જો હોય તો તેમને યોજના વિશે પૂરતી માહિતી નથી હોતી અથવા તો યોજનાની ખરેખર કોઈ માહિતી એમના જોડે મળતી નથી કે કઈ રીતે એપ્લિકેશન કરવું, કઈ રીતે યોજનામાં લાભ લેવો, કઈ રીતે ફોર્મ ભર્યા પછી શું કરવું. તો મિત્રો, વાત છે આજે પંડિત દીનદયાળ આવાસ યોજનાની, જે ઘણા સમયથી ઘણા એવા માણસો, જે ઘણા લોકો લાભ લઈ ચૂક્યા છે અને ઘણા એવા લોકોને યોજનાની ખબર હોવા છતાં ક્યાં જઈને અરજી કરવી, કોને મળવું, કયા ડોક્યુમેન્ટ લાગશે જેની ખબર હોતી નથી. તો મિત્રો, ટૂંક જ સમયમાં અત્યારે પંડિત દીનદયાળ યોજના છે ચાલુ થવાની છે. ચાલુ થવાની સાથે સાથે તમે એના એપ્લિકેશન કરી શકો છો. એપ્લિકેશન અરજી ઓનલાઈન કરવાની હોય છે. ઓનલાઈન કોઈ પણ જગ્યાએ તમે કરી શકો છો અને તમારી જોડે જો લેપટોપ કે કમ્પ્યુટરની સગવડ હોય તો તમે જાતે પણ કરી શકો છો. આના માટે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી હોતી. તો મિત્રો, પંડિત દીનદયાળ આવાસ યોજનાની અંદર ખાસ કરીને આવશ્યક વસ્તુઓ શું છે? તો પહેલાં તો તમે શહેરી વિકાસમાં રહેતા, શહેરી એરિયામાં રહેતા હોય તો તમારો આવકનો જે દાખલો હોય છે, ઇન્કમ સર્ટિફિકેટ, જે 1.5 લાખનો હોવું જોઈએ. અને જો ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો 1,20,000નો હોવો જોઈએ. આનાથી વધારે હોય તો તમને યોજનાનો લાભ મળવા પાત્ર રહેતો નથી, જે ગવર્મેન્ટના નિયમ મુજબ આપણે બધાને પાલન કરવું પડે છે. તો મિત્રો, આ સાથે કયા ડોક્યુમેન્ટ લાગશે, કઈ રીતે ફોર્મ ભરવાનું, કઈ રીતે ફોર્મ ભરવું, એનો જો તમે જાતે ફોર્મ ભરવા માંગતા હો તો એનો સંપૂર્ણ હું તમને એક વિડીયો અપલોડ કરીને જણાવી દઈશ. પણ એની પહેલાં ખાસ મોટી એવી વાત કરી નાખીએ કે કયા ડોક્યુમેન્ટ લાગશે, કઈ જગ્યાએ જવાનું. તો આ થોડું એવું નોર્મલ ભાષાના હું તમને સમજાવી દઉં કે મિત્રો, કદાચ એકાદ મહિનાની અંદર એપ્લિકેશન ચાલુ થવાના છે. જે પણ લોકોને ઘર વિહોણા હોય છે, માની લો કે કોઈ પણ ગરીબ મધ્યમ વર્ગનો માણસ હોય છે જેને ઘર બનાવવા માટે પૈસા નથી, તો મિત્રો અત્યારે સરકાર એમને 1,20,000 રૂપિયા આપે છે અને 20,000 રૂપિયા તમને સ્વચ્છ શૌચાલય, જે આપણો સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તમને મળવા પાત્ર હોય છે. તો ટોટલ મળીને તમને 1,40,000 રૂપિયા મળે છે લેબર ચાર્જ સાથે. તો 1,20,000 મકાનના અને 20,000 રૂપિયા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે મળે છે. તો કઈ રીતે લાભ મેળવો? તો તમારે તમારા નજીકના કોઈ પણ ઓનલાઈન સેન્ટરમાં જઈ અને તમે અરજી કરી શકો છો. ઓનલાઈન સેન્ટરમાં જાઓ ત્યારે ખાસ મિત્રો તમારે શું શું ડોક્યુમેન્ટ લઈને જવાના હોય છે. જો જાતે જે લોકો ફોર્મ ભરવાના છે એના માટે આખી અલગ જ મેટર છે. હું તમને વિડીયોમાં વિગતવાર સમજાવી દઈશ કે કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા, કઈ રીતે અપલોડ કરવા. પણ જે લોકો ઓનલાઈનવાળા જે લોકો જાય છે ઓનલાઈન જોડે, તો એમને ડોક્યુમેન્ટ શું લઈ સાથે જવા, કેમ કે ઓનલાઈનવાળા એમને ખબર જ હોય છે કે કયા ડોક્યુમેન્ટ કઈ રીતે અપલોડ કરવા. તો મિત્રો, તમારે જ્યાં જવાનું થાય ત્યારે તમારા જોડે પોતાનું original Aadhaar card, ration card, જે પણ મિત્રોને જવાનું હોય મિત્રો ના ખબર હોય તો લખી લેજો, હું ધીમેથી ફરીથી એકવાર રિપીટ કરીશ. Aadhaar card, ration card, bank passbook, બેંક પાસબુકની જગ્યાએ ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે કદાચ કેન્સલ ચેક હોય તો ચાલે. બેંક પાસબુક, કેન્સલ ચેક અથવા બેંક સ્ટેટમેન્ટ, ત્રણમાંથી કોઈ પણ ચાલે. જે પણ તમે આપો છો એની અંદર તમારું નામ, ખાતા નંબર અને આઈએફસી કોડ આટલું ક્લિયર દેખાતું હોય તો કોઈ પણ ત્રણમાંથી એક વસ્તુ ચાલશે. તમારે તલાટી જોડે તમારું કેવાયસી ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ આવી ગયું, આ તમારી જોડે ઓલરેડી હોય જ છે. તમારો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ ડોક્યુમેન્ટ તમારા તમારા ઘરેથી લઈ જવાનો હોય છે અને જે ઓરિજિનલ લઈ જવાના હોય છે. અને જ્યારે પણ ફોર્મ ભરાવો ત્યારે જે પણ સાયબર કાફેમાં ભાઈ હોય છે એમને તમારે કહેવાનું હોય છે કે મારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવા. કોઈ પણ જગ્યાએ ઝેરોક્સ અપલોડ કરાવવી નહીં. ઝેરોક્સ અપલોડ કરેલ હશે તો તમારું ફોર્મ રિજેક્ટ થવાના ચાન્સીસ વધી શકે છે. પછી તલાટી જોડેથી કયા ડોક્યુમેન્ટ લેવાના, સરપંચ જોડેથી કયા ડોક્યુમેન્ટ લેવાના? તો મિત્રો, સરપંચ જોડેથી તમારે એક બાંધકામની રજા ચીઠ્ઠી, જે તમે ગ્રામ્ય વિસ્તાર કે શહેરી વિકાસમાં જતા હો, શહેરી વિકાસમાં નગરપાલિકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં સરપંચ જોડેથી તમારે બાંધકામની પરવાનગી લેવી પડે છે. કેમ કે જે પણ એરિયામાં જે પણ અત્યારે સત્તાધિકારી હોય છે, તો ગામડાની અંદર સરપંચ સત્તાધિકારીમાં આવે છે અને શહેરી વિકાસમાં નગરપાલિકા આવે છે, તો એ તમારે ત્યાંથી લેવાનું થાય છે. અને બીજા અધર ડોક્યુમેન્ટ છે કે તલાટી જોડેથી, તો તલાટી જોડેથી તમારે ચતુર્સીમા લેવાની હોય છે. તમારું ઘર જે આવેલું છે એની આ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ચારે દિશાઓમાં કોના મકાન આવેલા છે એ તમારે દર્શાવવાનું હોય છે, એને ચતુર્સીમા કહેવાય છે. પછી તમારા પ્લોટ કેટલો લંબાઈ છે એ તલાટી તમારી સ્થળ પર આવી ચકાસણી કરી અને તમને લખી આપશે કેટલા બાય કેટલાનો તમારો પ્લોટ છે. તલાટી જોડેથી તમારું જે જૂનું મકાન છે એની આકારણી લેવાની હોય છે અને તમે જે એના માટે ટેક્સ વેરો ભરો છો, વેરા પાવતી. તો મિત્રો, તલાટી જોડેથી ચાર ડોક્યુમેન્ટ લેવાના રહેશે: ચતુર્સીમા, વેરા પાવતી, આકારણી અને પ્લોટની માહિતી. તો આ તલાટી ડોક્યુમેન્ટ તમારા જ્યારે ફોર્મ ભરવા જાઓ છો ત્યારે પહેલેથી સાયબર કાફે પર જઈને તમારા ડોક્યુમેન્ટ લઈ જવાના હોય છે, જ્યારે તલાટી તમને સહી સિક્કા કરી આપે. અને બીજી એક વસ્તુ છે કે પહેલાં એફિડેવિટ કરવાની જરૂર પડતી હતી. માની લો કે હું અત્યારે અરજદાર છું તો મારે ગમે તે સહાય મેળવવી છે તો પહેલાં કમ્પલસરી મારે એફિડેવિટ, સોગંદનામું કરવું પડતું હતું કે આ યોજનાની અંદર મેં અથવા મારા પરિવાર કોઈએ લાભ લીધેલો નથી, જેની ખાતરી કરીને હું જણાવું છું. અને આમાં કંઈ ખોટું માહિતી દર્શાવવાનું થશે તો ગવર્મેન્ટના જે પણ રૂલ્સ નિયમ મુજબ મેં જે ફ્રોડેશનો લાગશે એ હું ભરવા માટે ભરપાઈ છું. આ રીતનું એક નોર્મલ એફિડેવિટ, સોગંદનામું આવતું હતું, જે મિત્રો અત્યારે સરકારે, ગુજરાત સરકારે બંધ કરીને સેલ્ફ ડિરેક્શન રાખી દીધું. તો સેલ્ફ ડિક્લેરેશનમાં તમારે જાતે જ ઉલ્લેખ કરવાનો હોય છે કે હા, જે પણ હું માહિતી ભરું છું એ સાચી, સત્ય, હકીકત છે. આનાથી કોઈ પણ ઉલ્લંઘન થશે તો ગવર્મેન્ટ જે પણ મને દંડ આપશે એ મને મંજૂર રહેશે. તો આ સાથે મિત્રો, ફરીથી ડોક્યુમેન્ટ એકવાર લખાઈ દઉં તમને: આધાર કાર્ડ, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, તમારો એક ફોટો, આકારણી, વેરા પાવતી, ચતુર્સીમા, પ્લોટની માહિતી, બાંધકામની રજા ચિઠ્ઠી, સોગંદનામું અને વિધવા સહાય. કોઈ વિધવા મતલબ હોય, જેમને ગંગા સ્વરૂપ વિધવા સહાય મળતી હોય છે, એવા લોકો જ્યારે વિધવામાં કોઈ એપ્લિકેશન અરજદાર હોય છે તો એવા કિસ્સામાં એમના પતિના મરણનો દાખલો અને પુનઃલગ્ન નથી કરેલ એવો દાખલો. પણ આ કેસ ફક્ત ને ફક્ત મહિલા અરજદારની અંદર જ કરવામાં આવે છે, બાકી કોઈ માટે જરૂર હોતી નથી. તો મિત્રો, આ ડોક્યુમેન્ટ આટલા છે અને છેલ્લે તમારે જે પણ પોતાનું મકાન છે ત્યાં તમારા દરવાજા જોડે ઊભો રહી અને તમારો ફોટો લેવાનો છે ને એ અપલોડ કરવાનો છે. 4x6માં ફોટો પ્રિન્ટ કરી અને ત્યાં આપવાનો રહેશે તમારે, જ્યાં પણ અરજી કરાવો છે. તો મિત્રો, વહેલી તકે તમે આ અરજી કરી લો, જેથી તમને 1,20,000 રૂપિયા સરકારના એકદમ મફત વાપરવા મળી શકે છે. આ પૈસા ક્યારેય તમારે પાછા ભરવાના નથી, આના કોઈ હપ્તા નથી. સરકાર તમને 3 હપ્તાની અંદર પૈસા આપે છે, એ તમારે તમારું મકાન બનાવવામાં વાપરવાના છે. તો મિત્રો, આવી નવી યોજનાઓ હું તમારી સમક્ષ મૂકતો રહીશ, પણ વિડીયોને લાઇક અને કોમેન્ટ કરતા રહો, જેથી અમને પણ તમારી સમક્ષ નવી યોજનાઓ મૂકતા આનંદ રહે. ચલો.